નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedutjankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના jeera na bhav વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા જીરુના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 4800 થી 5050, હળવદ 4800 થી 5156, સમી 4500 થી 4875, રાજકોટ 4450 થી 5141, પાટડી 4400 થી 5000, મોરબી 4680 થી 5172, જામજોધપુર 4251 થી 4931, ધાંગધ્રા 4090 થી 4950, ભચાઉ 4925 થી 4950, વિસાવદર 4100 થી 4746, રાપર 4500 થી 4800, સાણંદ 4890 થી 4890, માંડલ 4501 થી 5005, પોરબંદર 4650 થી 4650, બહુચરાજી 3500 થી 4661, જેતપુર 3500 થી 5271, ખંભાળિયા 4700 થી 5080, જસદણ 4000 થી 5050, બાબરા 4765 થી 4925, અંજાર 4490 થી 5040, હારીજ 4550 થી 5118, થરાદ 4000 થી 5251, કડી 3300 થી 4501, પાથાવડા 4500 થી 4500, બોટાદ 4000 થી 5030, જામનગર 3000 થી 5080, દિયોદર 3700 થી 5000, નેનાવા 3800 થી 5081, ઊંઝા 4300 થી 5900. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.